જય માતાજી બધાને અમૂલ ડેરી વિશે જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે ગઈ કાલે એટલે કે વીસ તારીખના દિવસે અમૂલ તરફથી દૂધ દરેક દૂધ મંડળીઓ ઉપર મત આપવાનો જેનો પણ આપણા મંડળી અધિકાર આપે આપ્યો હોય ત્યારે એ દસ તારીખે મતદાન કરવા માટેનું એક ઓળખકાર તરીકે કવર મોકલવામાં આવ્યું છે ત્યારે આવું એક પોતાની મંડળીમાં આપણે તપાસ કરી લઈએ કે આપણા ફોટાવાળું ઓળખકાર આવ્યું છે બે દિવસથી એટલે કે ગઈકાલ તે આજ સુધી આ દૂધે દોહે ટોળકેના અમુક માણસો દરેક મંડળી ઉપરથી આ મારા

પોતપોતાના ગામની અંદર તમારો મત આપવાનો અધિકાર છે એ આ દુધે દુએલી ટોળકી કોઈને કોઈ રીતે ખોટી લાલચોમાં આવી ખોટી વાતોમાં ભરમાઈ ને તમારો મતનો ઉપયોગ ના કરી જાય તો તેથી કરી આવનારા પાંચ વર્ષ સુધી તમારું અને તમારા પરિવારનું આ દુધે દુએલી ટોળકી શોષણ કરે છે આપે પણ જોયું છે કે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ થી આપણી આ લડાઈની અંદર આટલા બધા આપણે આવેદન પત્ર આપ્યા જમીનોના આટલા બધા એમના કોભાનો બાર પાડ્યા આજ સુધી પણ આ દુધે દુયેલી ટુરકી એક પણ પત્રનો આપણે જવાબ નથી આપ્યો અને સાથે સાથે બે બ્લોકની વાત કરું તો નડિયાદ બ્લોક અને કપડવંત બ્લોક આ બંને બ્લોક ની અંદર પટેલ સમાજના ઉમેદવારો એ લડવાના છે દૂધે દુયેલી ટુરકીના

નડિયાદ બ્લોકના તમામ ત્રણેય તાલુકાના મારા ચેરમેન શ્રીઓ જાગજો વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને સ્વીકારી આવનારા વર્ષ તમારા પરિવારનું શોષણ નહીં થાય હું એની ચોક્કસ ખાતરી આપું છું એટલે વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને આપણે સૌ જીતાડીએ એવી આપની જોડે વિશ્વાસને અપીલ કરું છું કપડવનની વાત કરું તો પણ એના સ્થાનિક રાજકીય આગેવાન જયેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ એમણે પણ એવું નક્કી કર્યું કે આ વખતે આ ક્ષત્રિય સમાજનો કોઈ આગેવાન જો હડશે તો જીતી જશે એટલા માટે અગિયાર જેવા નામો છે મારી જોડે દૂધ મંડળીઓના એ તમામ આગેવાનોના અવર્ગમાંથી ક વર્ગમાં મૂકી દીધા પપ્પુભાઈ વિપુલભાઈ જયેશભાઈ ધવલભાઈ

જે કોઈ ઉમેદવાર આપણી પેનલ માંથી લડે એને વિજય બનાવીએ અને આપ સૌ આ વીસ દિવસની અંદર પોતે ચિંતાથી જાગીએ આ દુદે ટોળકીની વાતો મનાવીએ આપ સૌ અગિયાર મહિનાની લડતમાં જયારે લડત લડી રહ્યા છે ત્યારે આપણી બધા સાચી લડત છે કે આ દુધે ધોયેલી ટોળકી આપણું દસ વર્ષ શોષણ કર્યું છે આવનારી આ પેઢીને પણ આ શોષણ ના કરે એટલા માટે આપ સૌએ જાગવું પડશે સાચા દિશાની અંદર આ વિશ્વાસ પેનલ ના આપણે વિજય બનાવી આપણી જોડે એવી વિનંતી કરું છું હસ્તુ ભારત માતા કે જાય